નમસ્કાર મિત્રો, તો આપણે આવી ગયા છે આપણા મરસીના ખેતરમાં. તો આજ તમને હું બતાવી કે આપણે મરસી કેવી લાગી છે. જોઈ લો પેલા મરસીનું ખેતર તમે, આટલું છે 7 વીઘાનું, અને આમાં મરસી આવી ગઈ છે. તમને બતાવું હમણાં હું. આ જોઈ લો, મરસી લાગી ગઈ આપણે, આવી આવી મોટી થઈ ગઈ મરસી. તીખા બહુ હે હો. તમારે ખાવા હોય કોમેન્ટમાં કરજો, લેવા આવજો. એમાં હોય બીજું, અહીંયા Gujaratમાં જ છે આપણે, ઉપલેટાન પડખે. આ જોઈ શકો છો મરસી આખે લાગી ગયા. હવે લીલા લીલા ઉતારીને વેચ દેવાય કે શું કરાય, તમે કોમેન્ટમાં બતાવજો. લીલાનો શું ભાવ હે? અગર મરસી હમણાં લાગી ગઈ તો વરસાદમાં બગડી જાય. જોઈ લો પાંદડા કેવા ખરી ગયા, મરચાઈ ઘણા ખરી ગયા હે. આમ તો જોઈ શકો છો કે મરસી આ વર્ષે સારી નથી. આમે બધે લાગી ગયા હે મરચાં લગભગ, તો હવે ઉતારી ન લેવા પડે. તમે જણાવજો કોમેન્ટમાં જરૂર. અને આવા નવા વિડીયો જોવા સબસ્ક્રાઈબ કરી લેજો. મરસીના બીજો વિડીયો બનાવી હું ઉતારું તઈએ. અને શું ભાવ હે મરસીનો કોમેન્ટમાં જણાવજો બધા. સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.